દાઢી વાસી.
નવી નવી શરત આવી તાદી વાસી બદલે.
ભાઈ, અમારે હું દાઢી કરે ને તો દાઢી વાસી, વાળ કપાય તો તાજી વાસી.
બરાબર.
બરાબર.
ચાલ, ડિસ્કો ડાન્સ કર દે, ડાન્સ ડાન્સ ડાન્સ.
વગડાનો વિફરેલો વાઘ આવ્યો.
આઈ ગયો મારો ભાઈબંધ, વાઘ આઈ ગયો ભાઈ.
જો હતો વાઘ તું અત્યારે દિન હે હા જો હતો.
આ તો ભાઈબંધ.
વગડામાં હતો, વગડામાં.
યાર, તારી જરૂર પડી હતી અમને તારી. તું નતો ને તો અમે તને મિસ કરતા હતા યાર. તું હવે આવી ગયો ને તો અમને મજા આવી જશે. રોનક રોનક થઈ ગયું બધું. કઈ કેવું? કઈ કહી દે કેવું પબ્લિક.
500 રૂપિયા દે.
500
કઈ દે.
તું હાલ દે એને 500.
કાજુ કાજુ કઈ દે એક વાર.
બગડાનો વિફરેલો વાઘ આવી તો ભાઈ. જો મિત્રો, આદુ આજે મારો બર્થડે વિશ કરી રહ્યો છે.
હમ.
અરે જોરથી તો ગા થોડું.
બર્થડે બર્થડે ના કર તું, તારું નામ લે, જય માતાજી મિત્રો એવું કરીને.
જય માતાજી મિત્રો.
મારું નામ આદુ છે અને આજે કિશનભાઈ નો બર્થડે હોય
અને હું વિશ કરતો હોય.
હોય.
હા, હેપી બર્થડે.
ભાઈ લે હેડો.
એ સોડી મેલ. વાયરલ વગર બીજી અમે.
આજે મળશે ને જય પેલા ભાભીને ઘરે જઈને લઈ આય. કયા ભાભીના ઘરે?
એ વાઘ જ છે ને, ચાલુ હાલ. રોવાનું છે.
હા હા.
ગા.
સાંભળો, શું નામ છે તમારું?
મારું નામ નિધિ.
ખરેખર તમારી સિંગિંગ બહુ જ સરસ છે હો. જો તમને કંઈ વાંધો ના હોય તો આવતીકાલે આવો પીએસઆઈ મ્યુઝિક રેકોર્ડિંગ સ્ટુડિયોમાં, તમારું સોંગ રેકોર્ડિંગ કરાવી.
પાછું આ બાજુથી રાખ એ. પાલે તો તમે કેમેરો અધર રાખીને ઉપર છે ક્રોસમાં છે મારા આ બાજુ બે, આ તો દેખાશે નહીં આ બાજુ.
લો આઈ ગયો, બધું દેખે છે.
આમાં તમે બે મારા આજુબાજુ, તમે બે નહીં.
અને અમે બે
આ ઓલા સિંગરને રાખો છે ને
આમ ભરત કિરણ.
ત્યાં ને હરખું આ બાજુ આવી જાવ થોડો સાઈડ આવી જાય. ફોટો છે.
અમારા રોહિતભાઈ આજે એવું મસ્ત મજાનું કઈ બોલતા હોય અને કહેતા હોય પ્રદીપ વિશે ગીત ગાતા હોય, જિંદગી કરી નાખી મેદાન મેદાન.
આવે ને, આવી જા, આજુબાજુ આવી જા, મસ્ત જ લાગ્યો મોટું તમારું.
તમે આને જોવો પેલા, શાના જેવો લાગે તમે તો જોવો પેલા.
અને તારું તો આમ કેમેરો આમ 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 પકડી રાખજો, આમ આમ
કરો કેમેરા એના બાજુ કરો, પછી હું કહું.
આમ નજર સાંભળો, આનું જે આ કપાળ અહીંયા જરાક રાખી દો,
અમારું ઈંડુ
હું એ
કપાળ
ઈંડા જેવો લાગે પછી.
કેમેરામાં
પ્રદીપ
તું એ બાજુ જો ને, વાંધો નહીં.
કયા કલરનું ઈંડું?
બદલો એક એક્શન હું બદલવાની, આજ ફોટો રાખવાનો.
કયા જેવું ઈંડા જેવું લાગે? રોહિત કઈ દે હેડ.
લઈ લે, ના ના લઈ લે બાપ,
તેરે નામનો સલમાન
તેરે નામનો શર્મા
આઈ જા આઈ જા, ખાલી લાવી દે કેમેરો આગળનો કરી દે.
અપડેટ કર્યો અમે.
અપડેટ કર્યો. પટ્ટો બટ્ટો જો ખાલી સિક્સ પેક કાપશે કાપ.
તો દબાઈ ચમ જાય બાલ, મને તો એ સમજાતું નહીં.
કાંઈ ના ઘટે.
મોટા બાલમાં આ તકલીફ રહે અમુક ટાઈમ.
તો નહીં કમ્પ્લીટ જ છે. આ કાચકો ફેરી તો થઈ જાય મારે.
મોરલીઓ બોલ્યો ના હાલી. હા, કોની યાદ આવે સાહેબ? હા, કોની યાદ આવે? બોલ, આંખો ખોલ દે હવે.
લે અહીંથી ઉતાર.
હા, તો એટલા સ્પીડમાં ચાલે આપણે પાછળ.
એ તને ને અહીંથી લે ને.
તો હેલો ગાઈસ, અમારું શૂટિંગ કોટેશ્વર પતી ગયું છે.
એક
હવે અમે જઈશું રેકોર્ડિંગ સ્ટુડિયો.
ના, અમે સ્ટુડિયોમાં જઈશું અને એટલે આપણને તો અમારે અરે જો ગાઈસ, આ જે
મને તો બોલવા દે, ભોરે મને બોલવા દે. તો ગાઈસ, આ મને બોલવા નથી દેતો.
કરણ,
કે એ પહેલાં હું તમને કહી દઉં, અમારા કરણ માટે મેં મસ્ત સ્ટોરી વિચારી છે. એમાં કરણ અમારે હે ને,
thank you મારા ભાઈબંધ, તું મારા માટે સ્ટોરી વિચારે છે.
પણ હા તો ખરો એ રોલ કેવો હ
હા બોલ, હા બોલ.
જી માસના
ઓહો, યહી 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 યે.
કરજે એક વાર આમ કરી. હા,
તમને એક વાત કહું છું, પદ્માભાઈએ મારા માટે ગીત ગાયું હતું આ.
તો અમારા પ્રદીપભાઈ છોકરીઓનું ગીત ગાય છે. Bye bye. તો હું પંખો કરાવું, એક મિનિટ કરાવું છું, શાંતિ રાખો. અમારા એટલે લાઈટ બંધ કરી નાખ.
બનાવો છો.
હા, જો નિધિબેન અમારા કલાકાર બન્યા છે, મસ્ત સોંગ ગાય છે.
અમુક વસ્તુ
રોહિત કરી દે એક વખત, ઉપર કહી દે. હાય હાય, વાહ પ્રદ્યા વાહ. શીરાનું શાક ના રે ના ફૂલ.
ચાર પાંચ મૌડાના ફૂલ.
શું થયું? આવી તો બે
આ પડી, આ પડી.
તો ચાલે.
વાઈટી સ્ટુડિયો.
વગડાનો વિફરેલો વાઘ ભાઈ.
રોહિતભાઈની વાત ના થાય ભાઈ.
બોલો પ્રદીપભાઈ, તમને આ સ્ટુડિયોમાં એને કેવું લાગ્યું? એક્સપિરિયન્સ તમારો કહો. અત્યારે તમે શું અંદરથી અને તમારી ખુશી ખિલખિલાટ, આમ તમને રહેવાતું નથી એવું લાગે છે કે તમે ગયેલો અંદરથી.
એ અમારા રોહિતભાઈ કહે છે. રોહિતભાઈ, તમને કેવું લાગે સ્ટુડિયો?
એક્સપિરિયન્સ કહો. મને એમ વાત મળી છે કે તમને અંદરથી તમારા અંદરથી કલાકાર જાગી ગયો છે.
રોહિતભાઈ એમના વાઈફને ફોન કરીને કહી રહ્યા છે કે તારા માટે એક સોંગ ગઈ નાખું. રોહિતભાઈ, કઈ સોંગ ગાવાનું વિચાર? બોલ રોહિતભાઈ, કઈ સોંગ ગાવે? ફોન ના લગાવો, પછી પેલા વાત કરી લેવા.
કાળા છે કે ધોળા છે ભાભી, મારે જોવા છે.
લેડીમાં આવી તારા બતાવી દે ભાભીને હવે.
ના, ગઈ નાખ ભાભી માટે.
સોરી બોલ.
કેવા છે ભાભી, કહો તો ખરા. છે ખરા કે નહીં?
છ છ.
છે. સિક્કા વાળા વગર સિક્કા વાળા?
સિક્કા વગરના.
સિક્કા વાળા.
સિક્કા વગરના. સિક્કો નહીં મારે.
સરકારી કે પ્રાઇવેટ?
પ્રાઇવેટ હે તો સિક્કો નહીં મારે.
પ્રાઇવેટ, પ્રાઇવેટ.
કેમ?